ચલો, તમારા બંને હાથે કપ બાંધેલા છે, બતાવો જોઈએ. ઓકે, હવે ડીશમાં કેવા કાંકરા છે? કાળા ને ધોળા બેય છે. ચલો, તમારો જમણો હાથ ઊંચો કરવો જોઈએ. જમણો, જમણા હાથમાં તમારે ધોળો કાંકરો નાખવાનો છે. કયો? ડાબો હાથ ઊંચો કરવો જોઈએ અને આ હાથમાં કાળો. તમને ત્રીસ સેકન્ડનો સમય આપવામાં આવશે. કેટલો? આ છે ટીમ એ, તું અને તું. ચલો, ટીમ એ વાળા આંગળી ઊંચી કરો જોઈએ. ટીમ બી વાળા, ટીમ સી વાળા, બરોબર? હવે આ ત્રણ મિત્રો તમારું પ્રતિનિધિત્વ કરે છે, બરોબર? જો સૌથી ઓછા સમયમાં એ વધારે કાંકરા ભેગા કરશે તો એ ટીમને વિજેતા જાહેર કરવા પચાસ માર્ક્સ આપવામાં આવશે, બરોબર? ત્રીસ સેકન્ડનો સમય. કેટલા સેકન્ડનો? ત્રણેયને સમય એક જ સાથે સાહેબ કહેશે કે વન ટુ થ્રી સ્ટાર્ટ, એટલે તમારે શરૂ કરી દેવાનું. અને જ્યારે તમે શરૂ કરશો ત્યારે અમે કોઈ વચમાં બોલશું નહીં, બરોબર? તો તમે રેડી?
ચલો, one two three start. Stop.
Stop. Okay, stop. બધા હવે હવે હરખા પકડી રાખો, પડે નહીં એમ. અંકિત આવી જા. તો કઈ ગયો અંકિત? ગમે તે એક થાળી ખાલી કર, ચલ. ચલો, ટીમ એના ગણો. સફેદ પહેલા નાખો, સફેદ.
એક, બે, અગિયાર, બાર, તેર, તેર.
તેર સફેદ,
આઠ, નવ, દસ, તેર કાળા.
તેર કાળા. ઊભો રહે, હવે એને ખાલી કરી નાખ. ગણ.
નવ, દસ, દસ.
દસ સફેદ, ટીમ બી.
દસ.
દસ કાળા. ચલો, ટીમ સીનો વારો. કેમ?
સાહેબ, અમે એક ઓછું ને અમે વધારે.
એ તો થાય એવું.
તેર.
તેર. તેર સફેદ આનામાં હો.
ચૌદ.
ચૌદ. ચલો, ટીમ એ એના તેર ને તેર છવ્વીસ, ટીમ બી વીસ અને ટીમ સી એના સત્યાવીસ. તો કોણ જીતે છે અહીંયા? ટીમ, હાથ ઊંચો કરો તો ટીમ સી. ચલો, જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ આપણે. તો ટીમ સીને આપણે પચાસ માર્ક્સ આપીએ છે, બરોબર? ચલો, ફરી એક વખત સોનલબેનને ટીમ સી વતી જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ.